જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં ભગવાન સત્યનારાયણની કથા સાંભળશું ભગવાન સત્યનારાયણની કથા એટલે ભગવાન નારાયણનું સત્ય સ્વરૂપની કથા દર મહિનાની પૂર્ણિમાએ તથા દર ગુરુવારના દિવસે ભગવાન સત્યનારાયણની પૂજા ઉપાસના કરવામાં આવે છે સ્કંદ પુરાણના રેવાખંડમાં કહ્યું છે કે જે વ્યક્તિ પૂરી શ્રદ્ધા પરમ નિષ્ઠાથી ભગવાન સત્યનારાયણની પૂજા ઉપાસના કે વ્રત કરે છે કે પછી તેમની કથા સાંભળે છે તેમની બધી જ મનોકામના પૂર્ણ થાય છે તેમના તમામ દુઃખ અને ગરીબીનો નાશ થાય છે જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે છે ભગવાન સત્યનારાયણનો મહિમા તો એવું છે કે ભગવાનની કથાનો પ્રસાદ ગ્રહણ કરવા માત્રથી જ આ દરેક ફળ તેમને પ્રાપ્ત થાય છે ભગવાન સત્યનારાયણની કથા એટલે સત્યની ઉપાસના સત્યમાં જ સમગ્ર વિશ્વ સમાયેલું છે જીવનની કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવે તો હંમેશા સત્યનું જ પાલન કરવું અસત્ય ક્યારેય ન વધવું જે લોકો મુખેથી હંમેશા અસત્ય વધે છે તેમના જીવનમાં અનેક પ્રકારની મુશ્કેલી આવે છે આથી હંમેશા સત્યનું જ પાલન કરવું સત્યને જ નારાયણ સ્વરૂપે પૂજવા આ જગતમાં સત્ય એ જ હરિનારાયણ છે સત્યને પૂજવું એ સત્યનારાયણની ઉપાસના છે

તે સાંભળવા અમે ઈચ્છીએ છીએ તે તમે અમને કહો કહે છે નારદ મુનિએ આ પ્રશ્ન વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો ભગવાન નારદજીને કહ્યું હતું તે હવે તમે સાવધાન બનીને સાંભળો એક વખત યોગી નારદજી બીજા ઉપર ઉપકાર કરવાની ભાવનાથી વિવિધ લોકમાં ફરતા ફરતા મનુષ્ય લોકમાં આવ્યા જુદી જુદી યોનીઓમાં ઉત્પન્ન થયેલા પોતપોતાના કર્મોથી દુઃખી થતા અને અનેક દુઃખોમાંથી યુક્ત બધા લોકોને જોયા

અને જેમની શક્તિ અનંત છે તેવા ભગવાન આપને મારા નમસ્કાર હો જેમને આદિ મધ્યા કે અંત નથી જે નિર્ગુણ છતાં ગુણ સ્વરૂપ છે જે બધાને આદિ છે અને ભક્તોના દુઃખોનો નાશ કરે છે તેવા આપને નમસ્કાર છે ભગવાન બોલ્યા હે નારદજી તમે શા માટે અહીં આવ્યા છો અને તમારા મનમાં શું છે તે બધું મને જણાવો એટલે એ સંબંધી હું તમને કહું નારદ કહે તમારા મનમાં જે કોઈ હેતુ હોય તે મને કહો મનુષ્ય લોકમાં બધા લોકો જુદી જુદી યોનિમાં ઉત્પન્ન થઈ અનેક પ્રકારના યુક્ત છે તેમજ અને પાપોથી પીડાય છે હે નાથ એમના એ દુઃખો કયા ટૂંકા અને સરળ ઉપાયથી શાંત થાય તે મને કહો મારા પર આપની કૃપા હોય તો તે સર્વ સાંભળવા હું ઈચ્છા કરું છું ભગવાન બોલ્યા લોકોના હિતની ઈચ્છાથી તમે સારું પૂછ્યું છે જે કરવાથી માણસ મોહમાંથી છૂટે છે અને બધી પીડા અને મોહમાંથી મુક્ત થાય છે તે હું તમને કહું છું જે તમે સાંભળો એક મહાપવિત્ર વ્રત છે અને સ્વર્ગ તથા મનુષ્ય લોકમાં પણ દુર્લભ છે હે વત્સ મને તમારા પર પ્રેમ છે તેથી હવે હું એ તમને જણાવું છું સત્યનારાયણ ભગવાનનું જ આ વ્રત છે તેને બરાબર વિધિ પૂર્વક કરવાથી માણસ આ લોકમાં સુખ ભોગવીને છેવટે મોક્ષને પામે છે વિષ્ણુ ભગવાનનું આ વાક્ય સાંભળીને નારદ મુનિ બોલ્યા નારદજીએ કહ્યું સત્યનારાયણ ભગવાન એ વ્રતનું ફળ શું છે એની કઈ વિધિ છે એ વ્રત કોને કર્યું હતું ભગવાન બોલ્યા આ સત્યનારાયણનું વ્રત દુઃખ શોક વગેરેને મટાડનાર ધન તથા ધાન્યને વધારનાર એવું ઘણું ઉત્તમ ફળ આપનાર છે તેમજ પુરુષોને વિજય આપવા વાળું છે ગમે તે દિવસે પૂર્ણ શ્રદ્ધાથી આ વ્રત કરવું પોતાના સગા સંબંધીઓ અને બ્રાહ્મણો પાસે ધર્મ પરાયણ થઈ સાયંકાલ વખતે સત્યનારાયણ ભગવાનનું પૂજન કરવું ભક્તિથી નૈવેદ્યમાં કેળા ઘઉનો રવો તથા ઘી દૂધ સવાયા માપમાં લઈ શીરો બનાવી ભગવાનને અર્પણ કરવા ઘઉનો લોટ ન હોય તો ચોખાનો લોટ સાકર ખાંડ કે ગોળ આ બધી વસ્તુઓ ભેગી કરી સવાઈ ધરાવવી લોકોની સાથે કથા સાંભળી બ્રાહ્મણની શક્તિ પ્રમાણે યોગ્ય દક્ષિણા આપવી તેમજ સગા સંબંધીઓ સાથે બ્રાહ્મણોને ભોજન કરાવવું સત્યનારાયણ ભગવાન પ્રસાદ ભક્તિ સાથે લેવો અને નૃત્ય ગીત વગેરે કરી સત્યનારાયણ કરતા કરતાનારાયણ કરવાથી આ જ શ્રેષ્ઠ અને સરળ ઉપાય છે આ પ્રમાણે શ્રી સ્કંદ પુરાણના રેવા ખંડમાં સત્યનારાયણ વ્રત ની કથાનો પહેલો અધ્યાય સમાપ્ત થયો શ્રી સત્યનારાયણ જય અધ્યાય બીજો ગરીબ બ્રાહ્મણ અને કઠિયારાની વાર્તા સુદ બોલ્યા હવે બીજું એક કહું છું કે પહેલા આવડત જેણે કર્યું હતું તે તમને કહું છું સુંદર કાશી શહેરમાં રહેનારો એક બ્રાહ્મણ ઘણો જ નિધન હતો ભગવાને રૂપ બદલી ઘરના બ્રાહ્મણનું રૂપ લઈ એ દરિદ્ર બ્રાહ્મણને પૂછ્યું કે હે બ્રાહ્મણ તું દુઃખી એવો આ પૃથ્વી પર શા માટે ફરે છે ત્યારે દરિદ્ર બ્રાહ્મણ કહે છે કે હું અત્યંત ગરીબ દરિદ્ર બ્રાહ્મણ છું અને ભિક્ષા માંગવા સારું પૃથ્વી ઉપર ફરું છું મારું દરિદ્ર દૂર થાય એવો કોઈ ઉપાય આપ જાણતા તો મહેરબાની કરીને મને બતાવો ભાષણ સાંભળી વૃદ્ધ બ્રાહ્મણ કહે છે હે બ્રાહ્મણ કળિયુગમાં સત્યનારાયણ વિષ્ણુ ભગવાન ઈચ્છિત પુરુષાર્થ રૂપ ફળ આપનાર છે આ પૂજન કરવાથી પ્રત્યક્ષ ફળ મળે છે શ્રી સત્યનારાયણ ભગવાન કહે છે કે હે બ્રાહ્મણ તું સત્યનારાયણ ભગવાનનું વ્રત અને પૂજન સારી રીતે કર કે જેથી માણસ દુઃખથી મુક્ત બને આ બ્રાહ્મણને વિધિ પણ કાળજી વૃદ્ધ બ્રાહ્મણના રૂપવાળા વૃદ્ધ એવા બ્રાહ્મણે જે વ્રત કહ્યું તે હું જરૂર કરીશ આમ વિચાર કરતા એ બ્રાહ્મણને રાત્રે ઊંઘ પણ આવી નહીં સવારે ઉઠી હું સત્યનારાયણ ભગવાન નું વ્રત કરીશ એવો દ્રઢ સંકલ્પ કરી તે બ્રાહ્મણ રોજ ના નિયમ મુજબ ભિક્ષા માંગવા ગયો તે દિવસે એ બ્રાહ્મણને રોજ કરતા પુષ્કળ દ્રવ્ય મળ્યું એટલે તે દ્રવ્યથી તેને સગાવાહાલા મિત્રો સાથે સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું આ બ્રાહ્મણે પૂર્ણ શ્રદ્ધા ભક્તિથી સત્યનારાયણ ભગવાનનું વ્રત તથા પૂજન કરવાથી થોડા જ વખતમાં દરિદ્ર બ્રાહ્મણ દુઃખ મુક્ત થઈને અગણિત સંપત્તિનો માલિક થયો શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રત નો આ માં મોટો પ્રભાવ છે તથા અનુભવ થશે એટલું ઐશ્વર્ય વાળું સામ્થર્ય આ સત્યનારાયણ માં છે આવું જાણીને બ્રાહ્મણ દરેક માસ માં આવનારી પૂનમના દિવસે સત્યનારાયણ ભગવાનનું વ્રત તથા પૂજા કરતો એના પુણ્ય થી બ્રાહ્મણ સર્વે પાપ થી મુક્ત બનીને અત્યંત દુર્લભ મોક્ષ પદ પામ્યો સત્યનારાયણ ભગવાનનું આ વ્રત તથા હવે બીજું તમને શું કહું ઋષિઓએ કહ્યું હે મુનિઓ બ્રાહ્મણ પાસેથી સત્યનારાયણ દેવનું વ્રત કોને સાંભળ્યું હતું અને કર્યું હતું એ અમે સાંભળવા ઈચ્છીએ છીએ અમને ઘણી ઉત્કંઠા ઉત્પન્ન થઈ છે

તો પણ એક ચિત્તથી તેને બ્રાહ્મણે કરેલી પૂજા જોઈ અને વ્રતની વિધિ નિહાળી બ્રાહ્મણને ખૂબ જ આદર સત્કારથી નમસ્કાર કરીને બોલ્યો હે બ્રાહ્મણ શ્રેષ્ઠ આપ શ્યાનું વ્રત કરો છો અને આ વ્રત કરવાથી શું ફળ મળે તે પ્રભુ કૃપા કરીને મને કહો બ્રાહ્મણ બોલ્યા આ સત્યનારાયણ ભગવાનનું વ્રત છે તે સર્વ ઈચ્છા પૂર્ણ કરવા વાળું છે અને આ વ્રત કરવાથી મને પુષ્કળ ધન ધાન્ય વગેરે મળ્યું છે બ્રાહ્મણ પાસેથી આ વ્રતની વિધિ જાણે પ્રસાદ ખાઈ પાણી પીધું અને પછી તે તે શહેર તરફ ગયો કઠિયારો સત્યનારાયણ દેવનું મનમાં સ્મરણ કરતો વિચારવા લાગ્યો કે આ લાકડા વેચતા શહેરમાં આજે મને ધન મળશે આ ધનથી હું સત્યનારાયણનું ઉત્તમ વ્રત કરીશ એમ વિચારી એ કઠિયારો લાકડા માથે લઈ જ્યાં ધનવાનો રહેતા હતા એવા સુંદર શહેરમાં ગયો

ફરીથી તમને હું સત્યનારાયણ કથાનો બીજો ઇતિહાસ કહું છું જે તમે સાંભળો ઉલ્કા મુખ નામનો રાજા પૃથ્વી પર પ્રજાનું પાલન કરતો હતો એ રાજા જીતેન્દ્રિય અને સત્યવાદી હતો દરરોજ ભગવાનના મંદિરે જતા સારી બુદ્ધિમત્તાને કારણે દરરોજ બ્રાહ્મણોને ધન આપી સંતોષ આપતો એ ઉલકા રાજાની સ્ત્રી કમળ મુખવાળી અને ઘણી જ ભોળી પ્રમુખતા નામે પતિવ્રતા પત્ની હતી તેની સાથે તે રાજા નદી કિનારે સત્યનારાયણ ભગવાન વ્રત કરતો હતો એવામાં એક સાધુ નામે વાણીઓ ત્યાં આવ્યો તેણે વેપાર કરવા માટે અનેક જાતના ધન ધાન્ય વહાણમાં ભર્યા હતા નદી કિનારે વહાણને રાખી સાધુ વાણીઓ રાજા પાસે ગયો અને રાજાને વ્રત કરતો જોઈ તેણે વિનયપૂર્વક કહ્યું સાધુવાણીયાએ કહ્યું હે રાજા તમે ભક્તિ સાથે એક ચિત્તથી આ શું કરો છો તે બધું હમણાં હું સાંભળવા ઈચ્છું છું માટે તમે મને જણાવો રાજાએ કહ્યું હે સાધુવાણીયા અત્યંત તેજસ્વી એવા ભગવાન શ્રી વિષ્ણુની હું પૂજા કરું છું અને મને પુત્રાદી મળે એવી ઈચ્છાથી હું મારા કુટુંબીજનો સાથે આ વ્રત કરું છું રાજાનું વચન સાંભળી સાધુ વાણીઓ આદર સાથે બોલ્યો હે રાજન આ સમગ્ર વ્રત મને જણાવો હું તમારા કહેવા પ્રમાણે જ આ વ્રત કરીશ કારણ કે મારે સંતાન નથી તો આ વ્રત થી મને સંતાન થશે એ પછી રાજા પાસેથી વ્રત જાણીને તે સાધુ વાણીઓ વેપાર અર્થે દેશાંતર જવું છોડી પાછો ફરી આનંદ સહિત ઘેર આવ્યો વ્રતનો મહિમા પોતાની પત્નીને કહીને સંકલ્પ કર્યો કે મને સંતતી થશે ત્યારે હું આ વ્રત કરીશ આ સજ્જન પોતાની પત્ની લીલાવતીને આ આ વ્રત વ્રત અંગે કહ્યું જ્યારે આપણને થશે ત્યારે હું કરીશ ધર્મ પ્રમાણે ચાલનારી એવી લીલાવતી પોતાના પતિ સાથે આનંદી મનવાળી થઈ સત્યનારાયણની કૃપાથી એક દિવસ તે સગર્ભા થઈ દસમી માસે તેને ઉત્તમ કન્યાનો જન્મ થયો તે અજવાળિયામાં ચંદ્રની કળા જેમ વધે તેમ દરરોજ વધવા લાગી

વિધિપૂર્વક તે વાણિયાના પુત્ર સાથે કન્યા કલાવતીનું લગ્ન કર્યું કન્યાના વિવાહ સમયે પણ કર્મના અંતરાય કરીને તે સાધુ વાણીઓ શ્રી સત્યનારાયણ ભગવાનનું ઉત્તમ વ્રત કરવાનું ભૂલી ગયો તેથી શ્રી સત્યનારાયણ ભગવાન કોપાયમાન થયા આ વાતને ઘણા દિવસ વીતી ગયા પછી પોતાનું કર્તવ્ય કરવામાં કુશળ તે વાણીઓ પોતાના જમાઈને સાથે લઈ વેપાર કરવા માટે બહાર ગામ ગયો સિંધુ નદીની પાસે રત્ના નામના સુંદર નગરમાં જઈ તે સાધુ વાણીઓ પોતાના જમાઈ સાથે ભારે વેપાર કરવા લાગ્યો જે સુંદર નગરમાં તેઓ ગયા હતા તે નગર ચંદ્ર કેતુ રાજાનું હતું પછી સત્યનારાયણ ભગવાને તેને સાધુ વાણિયાને પોતાનું વ્રત કરવાથી પ્રતિજ્ઞામાંથી ભ્રષ્ટ થયેલો જોઈ શાપ આપ્યો આથી ઉપરક અત્યંત ભયંકર મહાકઠોર દુઃખ આવી પડશે તેવો શ્રાપ આપ્યો એક દિવસે રાજાનું ધન લૂટી લઈ એક ચોર નાસી જતો હતો તે પેલા બે વાણિયા ત્યાં જ આવી પહોંચ્યા ચોરને પકડવા રાજાના તેની પાછળ દોડી આવ્યા તે જોઈ ચોર જ્યાં સસરો અને જમાઈ રહેતા હતા ત્યાં ધન નાખી છાનો માનો ત્યાંથી નાસી ગયો એટલામાં જ્યાં એ સજ્જન વાણીઓ રહ્યો હતો ત્યાં એ રાજાના સિપાહીઓ આવી પહોંચ્યા અને ત્યાં રાજાનું ધન જોઈને તે બંને વાણિયાને બાંધીને તેઓ લઈ ગયા

બીજી તરફ શ્રી સત્યનારાયણ ભગવાનના શ્રાપથી તેમની સ્ત્રી લીલાવતી પણ ઘણી જ થઈ ગઈ જે ધન રહ્યું હતું તે બધું ચોરી ગયા હતા મનની ચિંતા અને શરીરના રોગથી તે ઠેરાઈ ગઈ તેમજ ભૂખ અને તરસથી અત્યંત પીડાઈને અન્નની પણ ચિંતા થઈ પડી અને ઘેર ઘેર ભટકવા લાગી કન્યા કલાવતી પણ ઘણી નાની હતી તે પણ દરરોજ ઘેર ઘેર ભટકવા લાગી ભૂખ લાગવાથી વ્યાખું થઈને એક બ્રાહ્મણને ઘેર ગઈ ત્યાં તેણે સત્યનારાયણ ભગવાનનું વ્રત થતું જોયું વ્રત તથા પૂજન જોતા જ તે ઘણો જ આનંદ પામીને ત્યાં બેઠી સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી અને ભગવાનને પ્રાર્થના કરી મટે મારા બાપ તથા સ્વામી મને મળે એવા આશીર્વાદ શ્રી સત્યનારાયણ ભગવાન પાસે માંગી બ્રાહ્મણે આપેલો પ્રસાદ ખાય રોજ ના કરતા મોડી રાત્રે ઘેર પાછી ફરી માતાએ કલાવતી કન્યાને પ્રેમથી પૂછ્યું હે પુત્રી તું ક્યાં ગઈ હતી તારા મનમાં શું વિચાર છે કલાવતી કન્યાએ તરત જ પોતાની માને જણાવ્યું માતા બ્રાહ્મણની ઘેર ઈચ્છા પૂરી કરવા વાળું વ્રત તથા પૂજન અને કથા થતી હતી ત્યાં બેઠી હતી પોતાની કન્યાનું તે વાક્ય સાંભળી સાધુ વાણિયાની તે સ્ત્રી આનંદથી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાની માટે તૈયાર થઈ પતિવ્રતા સ્ત્રીએ પોતાના સગા સંબંધીઓની સાથે સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂર્ણ કર્યું અને પ્રાર્થના કરી કે હે ભગવાન મારા પતિ તથા જમાઈ જલ્દી પોતાને ઘેર આવે પૂજા કરતી વખતેનારાયણ ભગવાન સંતોષ પામ્યા વ્રત થી સંતોષ પામીને સત્યનારાયણ ભગવાને રાજા ચંદ્રકેતુને સ્વપ્ન દેખાડ્યો અને તેમાં જણાવ્યું કે હે રાજા તે કેન્દ્ર કરેલા બંને વાણીયાઓને સવારમાં તું છોડી દેજે

રાજાનું વચન સાંભળી રાજાના માણસોએ તે બંને વાણિયાઓને કેદખાનામાંથી છોડી મૂકી રાજાની પાસે લાવ્યા પહેલા બની ગયેલા વૃતાંત યાદ કરી ભયથી વ્યાકુળ બની તેઓ કંઈ બોલી શક્યા નહીં

તમો તમારે ગામ જાઓ રાજાએ બંને વાણિયાઓને નમસ્કાર કરી કહ્યું આપની કૃપાથી હવે અમે અમારે ગામ જઈશું આ પ્રમાણે સ્કંદ પુરાણના રેવાખંડનો સત્યનારાયણ ભગવાનની વ્રતની કથાનો ત્રીજો અધ્યાય પૂરો થયો બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જે અધ્યાય ચોથો સાધુ વાણિયાની કથા સુજી કહે છે કે સાધુ વાણિયાએ મંગળયુક્ત યાત્રા કરવાની તૈયારી કરી રાજા પાસેથી મળેલા ધનમાંથી બ્રાહ્મણોને દાન આપી પોતાના નગર તરફ જવા નીકળ્યા ખૂબ જ દૂર સાધુ વાણિયાનું નાવ દરિયામાં જઈ એક ઠેકાણે લંગર કરેલ જોઈ શ્રી સત્યનારાયણ ભગવાને એ સાધુ વાણિયાને તારા વહાણમાં શું છે તે પૂછવાની ઈચ્છા થઈ સત્યનારાયણ ભગવાને સાધુ બાબાનું રૂપ લઈ જે જગ્યાએ સાધુ વાણિયાએ વહાણ લંગર કર્યું હતું શું અમારી માવમાં તો વેલા તથા પાંદડા જ ભરેલા છે આવી મશ્કરી કરેલું કઠોર વચન સાંભળી સાધુ બાવા સ્વરૂપે આવેલા સત્યનારાયણ ભગવાને કહ્યું તારું વચન સત્ય હોજો આ પ્રમાણે વચન કહીને સાધુ બાવા રૂપે આવેલા શ્રી સત્યનારાયણ ભગવાન તરત જ તેમની પાસેથી દૂર જઈને નદી કિનારે રહ્યા ગયો એવું જાણીને પોતાની નિત્યક્રિયાથી પરવારી પોતાના વહાણને હલકું થઈ ગયેલું જોઈ અત્યંત વિસ્મય પામ્યો વહાણમાં જુએ છે તો તેમાં વેલા તથા પાંદડા જોઈ ધરતી પર તે ઢળી પડ્યો અને તેને ભાન આવ્યું અને ખૂબ જ ચિંતા કરવા લાગ્યો તેજ વખતે તેના જમાઈ કહ્યું તમે શા માટે શોક કરો છો પેલા સાધુ બાવાએ જ શ્રાપ આપ્યો હતો એના બોલાવા પ્રમાણે થયું છે તે બધું જ કરી શકે છે તેમાં સંશય નથી માટે આપણે બંને એને શરણે જઈએ એટલે આપણું ધારેલું કામ પાર પાડશે પોતાના જમાઈનું વચન સાંભળીને સાધુ વાણ્યો તે જ વખતે સાધુ બાવા પાસે ગયો તેમને જોઈ ભક્તિથી તેમને નમસ્કાર કરીને આદર સાથે કહેવા લાગ્યો હે મહારાજ તમે મારા અપરાધની ક્ષમા કરો મોટા શોક થી ગળગળો થઈને તે વારંવાર પ્રભુ દેવો તમારી માયાથી મોહ પામેલા છે તેથી તે દેવો પણ તમારા ગુણો તથા આ તમારા આશ્ચર્યકારક સ્વરૂપને જાણતા નથી એ મોટું આશ્ચર્ય છે હું તો એક પામર માણસ છું તે તમારી માયાથી મોહિત થઈ તમને કેવી રીતે જાણી શકું હે ભગવાન આપ મારી પર પ્રસન્ન થાવ હું મારા વૈભવ વિસ્તાર પ્રમાણે તમારું પૂજન કરીશ મારા વહાણમાં ધન વગેરે હોવા છતાં કપટ ભાવથી ખોટું બોલ્યો માટે હે પ્રભુ મારું રક્ષણ કરવા આપ જ સમર્થ છો એવું ભક્તિભાવ પૂર્વક સાધુ વાણિયાનું વચન સાંભળી સત્યનારાયણ ભગવાન પ્રસન્ન થયા અને ઈચ્છિત વરદાન આપ્યું અને પછી તે ભગવાન ત્યાં જ અદ્રશ્ય થઈ ગયા સાધુ વાણીઓ પોતાની નાવ પાસેથી આવીને જુએ છે તે પૂર્ણ થયો ત્યારબાદ નાવ ને કાળજીથી તૈયાર કરી પોતાના દેશ તરફ જવા નીકળ્યો પોતાનું શહેર નજીક આવતા સાધુ વાણીઓ પોતાના જમાઈને કહેવા લાગ્યો જુઓ મારી રત્નપુરી નગરી દેખાય છે એમ કહી તેણે પોતાના ધનનું રક્ષણ કરનારા ખાસ દૂતને ખેર સમાચાર આપવા મોકલ્યા ખેર સમાચાર આપવા આવેલા ખાસ દૂતે નગરમાં જઈ સાધુ વાણિયાની સ્ત્રીને જોઈ બે હાથ જોડીને વંદન કરી તેને મનગમતો સંદેશ કહેવા લાગ્યો પોતાના જમાઈ કુટુંબીજનો સાથે પુષ્કળ ધન સાથે તમારા સ્વામી નગરમાં આવી પહોંચ્યા છે દુતના એ વાક્ય સાંભળી સતી લીલાવતી ખૂબ જ આનંદ પામી તેણે સત્યનારાયણ વ્રત વખતે પૂજન કરી પોતાની પુત્રીને કહ્યું તું સત્યનારાયણ ભગવાનનું પૂજન કર હું તારા પિતાના દર્શન કરવા જાઉં છું અને તું પણ જલ્દી આવજે માતાના વચન સાંભળી તે પુત્રી પણ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરી તેને સમાપ્ત કરી પ્રસાદ લીધા વગર સ્વામીનું દર્શન કરવા તત્પર થઈ ગઈ જેના અપરાધને કારણે શ્રી સત્યનારાયણ ભગવાન કોપાઈમાન થયા અને તેનો સ્વામી જે વહાણમાં ગયો હતો તે વહાણ જમાય અને ધન સાથે જ દરિયામાં ડૂબી ગયું ઘણી ઉતાવળે આવેલી કલાવતી કન્યાએ પોતાના સ્વામીને જોયો નહીં ઘણા શોખથી તે ડરવા લાગી અને રડતા રડતા પૃથ્વી પર ઢળી પડી આ પ્રમાણે વહાણનો તથા વહાળની હાલત તથા પોતાની કન્યાને ઘણી દુખી જોઈ ભયભીત થઈ કહેવા લાગ્યો આ શું આશ્ચર્ય છે ખલાસીઓ પણ ગભરાઈ ગયા પોતાની કન્યાને જોઈ લીલાવતી પણ વ્યાકુળ થઈ ગઈ તે ઘણા જ દુઃખથી વિલાપ કરવા લાગી

તેમની સાથે પોતે સતી થવાને તૈયાર થઈ કન્યાને બળી મરવા તૈયાર થયેલી જોઈ સાધુ વાણીઓ પત્ની સાથે ખૂબ જ શોખથી સંતાપ પામ્યો અને ધર્મને જાણતો હોય વિચારવા લાગ્યો ખરેખર સત્યનારાયણ ભગવાને જ આ હરણ કર્યું નહીં હોય તેમની માયાથી હું બ્રહ્મા રહ્યો છું મારા વૈભવ પ્રમાણે હું સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ આ પ્રમાણે વિચારી બધાને બોલાવી તેમની આગળ પોતાનું મનોરથ કહ્યો વારંવાર સત્યનારાયણ ભગવાનને દંડવત નમસ્કાર કરવા લાગ્યો તેથી દિન દુખીઓનું રક્ષણ કરનાર અને ભક્ત પર પ્રેમ રાખનાર સત્યનારાયણ ભગવાન સંતુષ્ટ થયા સત્યનારાયણ ભગવાન સંતુષ્ટ થઈ કહેવા લાગ્યા અરે હે સાધુ વાણિયા તારી કન્યા મારો પ્રસાદ છોડી તેના પતિને જોવા અહીં આવી છે આ કારણથી તેનો સ્વામી સમુદ્રમાં અદ્રશ્ય થઈ ગયો એમાં સંદેહ નથી માટે જો એ ઘેર જઈ પ્રસાદ ખાઈ પાછી ફરશે તો એનો પતિ મળશે એમાં લગાર શંકા નથી આવી સંતોષ પામીને કલાવતીએ પોતાના પતિને કહ્યું હવે તમે ઘેર પધારો શા માટે વિલંબ કરો છો કન્યાનું મધુર વચન સાંભળીને સાધુ વાણીઓ આનંદ પામ્યો તેણે વિધિ વિધાન સાથે સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું

રાજા તું ધ્વજની કથા સૂત બોલ્યા હે મુનિવર હવે બીજી એક કથા હું કહું છું તે તમે સાંભળો તું ધ્વજ નામે એક રાજા હતો તે પ્રજાનું પાલન કરવામાં તત્પર રહેતો હતો તે રાજાએ શ્રી સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ છોડ્યો આ દોષથી તે ઘણો જ દુઃખ પામ્યો એક વખતે તે વનમાં ગયો ત્યાં અનેક જાતના પશુઓનો શિકાર કરી તે એક વડના ઝાડ પાસે આવ્યો ત્યાં તેણે સત્યનારાયણ ભગવાન પૂજન થતું હતું તે જોયું ગોવાળિયાઓ ભક્તિ સાથે પૂજન કરતા હતા આ જોઈને પણ રાજા અભિમાનથી ત્યાં ન ગયો અને દૂરથી પણ નમસ્કાર ન કર્યા પૂજન પૂરું થતા ગોવાળિયાઓએ રાજા પાસે પ્રસાદ મૂક્યો ત્યાંથી પાછા ફરી બધાએ પોતપોતાની ઈચ્છા પ્રમાણે પ્રસાદ ખાધો પણ રાજાએ તે પ્રસાદનો ત્યાગ કર્યો તેથી તે દુઃખ પામ્યો તેના સૌ પુત્રો ધનધાન્ય બધું જ નાશ પામ્યું હતું ત્યારે રાજાએ વિચાર કર્યો કે બધું સત્યનારાયણ દેવે જ નિશ્ચય નાશ પમાડ્યું હશે હવે જ્યાં સત્યનારાયણ ભગવાન પૂજન થયું હતું ત્યાં હું જઈશ એવું મનમાં લાવીને રાજા ગોવાળિયા પાસે આવ્યો ભક્તિથી એ ગોવાળિયાઓ સાથે વિધિપૂર્વક સત્યનારાયણ ભગવાનનું પૂજન કરવા લાગ્યો સત્યનારાયણ ભગવાનની કૃપાથી તે રાજા ફરીથી ધનવાન અને પુત્રવાન થયો અને આ લોકમાં સુખ ભોગવીને અંતે સત્ય લોકમાં ગયો અત્યંત દુર્લભ આ સત્યનારાયણ માણસ ભક્તિયુક્ત થઈને ફળ આપનારી આ પવિત્ર કથા સાંભળે છે અથવા જે કોઈ અંગીકાર કરે છે તેને ફળ આપનાર શ્રી સત્યનારાયણ દેવ સમર્થ છે સત્યનારાયણ ભગવાનના પ્રસાદથી ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે જે દરિદ્ર હોય છે તે ધન પામે છે જે બંધનમાં પડ્યો હોય તે બંધનમાંથી છૂટી જાય છે જે ભયભીત થયો હોય તે ભયમાંથી મુક્ત થાય છે એ સત્ય જ છે એમાં સંશય નથી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરનાર માણસ આ લોકમાં ઈચ્છિત ફળ ભોગવી સત્ય લોકમાં જાય છે હે બ્રાહ્મણો મેં તમને આ સત્યનારાયણ ભગવાનનું વ્રત કહ્યું જે કરવાથી માણસ સગળા દુઃખોમાંથી છૂટી જાય છે કળયુગમાં સત્યનારાયણ ભગવાનની પૂજા વિશેષ ફળ આપનારી છે કેટલાક તેમને કાલ કહે છે કેટલાક ઈશ્વર કહે છે કેટલાક સત્યનારાયણ કહે છે કે કોઈ સત્ય દેવ કહે છે એ જ સત્યનારાયણ વિષ્ણુ ભગવાન જાતના રૂપો ધરીને આ બધાને ઈચ્છિત વસ્તુઓ આપે છે કોર કોળયુગમાં તો એ સત્યનારાયણ ભગવાનના વ્રત સ્વરૂપે જે સદા રહેશે જે કોઈ આ કથાનો નિત્ય પાઠ કરશે તેના સત્યનારાયણ ભગવાનની કૃપાથી બધા પાપો નાશ પામશે હે મુનીશ્વરો હું તમને પૂર્વ જેમ સત્યનારાયણ ભગવાન વ્રત કર્યું હતું તેમના પૂર્વ જન્મ કયા કયા થયા તે તમને કહું છું મહાબુદ્ધિશાળી સત્યનારાયણ ભગવાન ઉત્તમ વ્રત કરવાથી બીજા જન્મમાં સુદામા નામનો બ્રાહ્મણ થયો તે જન્મમાં ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન ધરી મોક્ષ પામ્યો તુર્ધ્વંજ નામનો રાજા હતો તેણે પહેલા સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું હોવાથી તે બીજા જન્મમાં સ્વયંભૂ મનુ થયું

જે પૂરી શ્રદ્ધાથી તમે સાંભળી જે સાંભળવા માત્રથી જ સત્યનારાયણ ભગવાનની કૃપા તમારા પર પ્રાપ્ત થશે તો મિત્રો આજના આ વિડિયોમાં સત્યનારાયણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય સત્યનારાયણ દેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ